એ રામ વાળાની હાથ ડાબ વાગ્યો ભાઈ. પણ આખી વાત નથી, તો આખી વાત લેવા જાવ તો દોઢ બે કલાક નીકળી જાય. પણ એમ કહેવાય છે કે ખીજડીયા કરીને ગામ અને ખીજડીયા કરીને જેથી રામવાળા જેથી ભાંગવા ગયા ભાઈ હો. રામવાળા બાર ઉભા છે, અંદર સાથીદારો કઈક કરે છે. રામવાળા પૂછ્યું શું કરો છો ભાઈ? રામભાઈ પેટારો ભાંગવી છે, ભાંગતો નથી. નથી ભાંગતો પેટારો, કહી જાવ આગા બાપ. એ કાળુ વાળાના દીકરાએ કીધું પેટારો નથી ભાંગતો. એમ કહેવાય એક પાટું માર્યું, પાટું મારતા પેટારો ભાંગી તો ગયો, પણ રામવાળાને ખબર નથી એમ ડાબા પગની મારી પાસે શોક વાગ્યો ભાઈ. એ જૂના પગરખા હતા, એ કુણા કરવા માટે એમ કહેવાય છે ને એમ કહેવાય છે કે હગતળી તેલ વાળી કરી તેલ વાળા પગ, એ પગમાં એમ કહેવાય છે કે પગરખાની મારી પાસે પગ નાખ્યો બાપ, અને એમ કહેવાય છે કે પગ પાક્યો હો બાપ. અને ત્યારે ગઢવી સારણ શું કે, પણ પગ પાક્યો ને પીડા વધી, પગ પાક્યો ને પીડા વધી, અને ભર બોરીએ ગાળે ભેગ્યો, પણ હજુ એ ડગલો ના હટ્યો. એ હવે રણને તાણે તું રામલા. રામવાળા ભાઈ કીધું એમ કહેવાય છે કે ગોરિયા ગાળાની મારી પાસે કોઈ સાથીદાર ન હતું હો ભાઈ. પગ હોજીને થાંભલો થયો છે, બંદૂક પાસે હતી પણ એમાં એક જ ભડાકો હતો બાપો. અને એ મેરુ રબારી જે ખોટલ વેડાઈ કરી અને જુનાગઢ જઈને કીધું કે હું મેરુ બારવટીયો ગોલણ વાળાને મારીને આવું છું, ગોજારા ગાળામાં રામવાળો એકલો છે, હાલો તમને હું રામવાળો બતાવું બાબો. અને એ જુનાગઢ થી ગોરીયા ગાળા ઘી સડી હો બાપુ. રામવાળાનો પગ હોજીને થાંભલો થયો છે, પડખે બંદૂક પડી છે, પણ એમાં એક જ ભડાકો થાય એમ હતો બાપો. બાર ભોયરામાંથી અવાજ આવ્યો, રામવાળા હવે મરદનો દીકરો હોય તો બહાર આય. ભોયરાની માલિપા રામવાળો બેઠો બેઠો એટલું વિચાર્યું, હાય હાય મેરુ રબારી, મેં તારું હું બગાડ્યું તું બાપ. જો બાપ, જો મારી વાળા પરિવાર, જો બાપ, એ મારી ભગવતી જાજુ આપો બાપ. પણ રામવાળાએ ભોયરામાંથી અવાજ કર્યો કે હવે મારો પગ નથી, અશક્ત થઈ ગયો છું, હું બહાર નથી આવી શકું એમ, પણ મર્દના દીકરા તમે કોક મારી હામાં તો આવો. એ ભલે.
મારે પગ નથી, બંદૂક છે પણ પાસે એક જ ભડાકો છે. પણ જોઈ લો રામનું ધીંગાણું તો જોઈ લો બાપ એકવાર. એ હામ હામી વાતું થાય છે. ગાયકવાડી સરકાર કોઈ ભોંયરામાં જાતી નથી, કોઈની તાકાત નથી કે ભોંયરાની માલિપા પગ મૂકવો બાપો. ત્યારે ગાયકવાડી સરકારે શું કર્યું? ભોંયરાના મોઢા આગળ કાંટા ઘાંચી નાખી અને એ ભોંયરામાં હળગાવ્યું અને એ ભોંયરાની માલિપા ધુમાડો ગયો, આગ ગઈ. રામવાળાને એમ થયું, હાય હાય આ બફાની મરી જવું એના કરતા એક જ પગ છે ને એક જ ભડાકો છે, લાય જોઈ લો કેવી ઝપટ બોલાવે છે. એ ઠેકડો મારીને બહાર આવ્યો, એક જ પગ ને એક જ બંદૂક હતી, પણ એમ કહેવાય છે કે જુનાગઢની બાબી સરકારના હાકા ફાકા બોલાવી દીધા હો ભાઈ. પણ બીજો પગ હતો નહીં, બીજી બંદૂક નહોતી. એ લાગ જોઈને ગોજારા ગાળામાં રામવાળાના પ્રાણ લીધા હો બાપ. અને અત્યારે શોકે શોકે રામવાળાના મારી બેનું દીકરીઓ રાહડા ગાય હો બાપ. એના ગીત નો હોય બાપ, સુરવીરના તો રાહડા હોય. અને ભાઈની ફરમાશ છે, બે મિનિટ રામવાળાનો રાહડો લઈ લો બાપ. એ આયેલી સુની રે ડેલી સોના તારા ડાયરા, એવી સુની રે ડેલી સોના તારા ડાયરા. એ સુની લાગે, એ સુની લાગે વાવડીની બજાર રે કાળુમાં નાખવા, એવા યાવડા રે મારવટા નો તાખે રવા, એવા યાવડા રે મારવટા નો તાખે રવા.
એમ જ આયો ફૂટલ મેરું એ તુને છે તૈરો, એ એવો ફૂટલ મેરું એ તને છે તૈરો. એ ચડી શકાય, એ ચડી શકાય બોરીએ મારે રે કાળું માના કુંવર, એ જી આવડા રે મારવતા નો તાખે આવા, એવા આવડા રે મારવતા નો તાક. બાપ જેના વિસ્તારમાં બેઠા હોય ને એને યાદ ન કરવી ને બાપ, તો તો આપણું ગાયેલું એળે જાય હો બાપ. હે, હવે આપણે મૂળ સ્થિતિમાં થવી આવી મારી ભગવતી જોગમાયા મેલડીની એક નાની એવી વાર્તા લેવી છે અને એની માલિપા આપણે શું નામ પાછું ભૂલી ગયો, મને વાર્તામાં મને કાનમાં કહી જજો, ફરસાણ આપણે કરી નાખશું. ઘડીક વાર્તા ચાલુ કરું પછી મેં વચ્ચે વચ્ચે બધું સ્ટેમ્પ લેતા જજો, જે કોઈ બાકી હોય, કારણ કે બધાનું ઓળખતો ન હોય, મને કહેજો કે આ ગામના ભુવા છે ધૂણા હોય એટલે આપણે ધૂણાઈ દઈએ. હું શું ધૂણાવું? એની ભગવતી ધૂણાવો બાપો. અને મારી ભગવતી મેલડીની જ્યારે વાર્તા કરવી હોય, જેને ભાલ પરંગણાની મારી પાસે શું કહેવાય, જેને થડાબંધ ઇતિહાસ કહેવાય, હે, અને મારી ભગવતી મેલડીને યાદ કરવી હોય ત્યારે.